રાજકોટમાં સંત શિરોમણી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિ નિમિત્તે ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ જલિયાણ કુટીર ગ્રુપ દ્વારા સતત ચોથા વર્ષે ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રુપ દ્વારા રાજકોટની અલગ અલગ જગ્યાઓ પર સુંદર જલિયાણ કુટીરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેની તૈયારીઓ એક મહિના પહેલા જ શરૂ કરી દેવામાં આવી હતી. આ દિવ્ય માહોલમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને ભક્તિમાં લીન બન્યા હતા. બાપાના દર્શન કર્યા બાદ ભક્તો ભાવવિભોર થઈ ગયા હતા. ત્યારે આ પ્રસંગે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
રામ નામ મેં લીન હૈ, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું. જય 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 શ્રી જલારામ. જય સિયારામ, જય જલારામ. હું રાજ ભૂપતાણી જલિયાણ કુટીર ગ્રુપ તરફથી આપને જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની આપ સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. પૂજ્ય જલારામ બાપા આપ સૌની મનોકામના પૂર્ણ કરે તેવી જલારામ બાપાના ચરણોમાં પ્રાર્થના. જલિયાણ કુટીર ગ્રુપ એક છેલ્લા ચાર વર્ષની જેમ એક નવો ફરીથી અનોખો સેવા યજ્ઞ કરી રહી છે, જેમાં રાજકોટમાં જે જે જગ્યાએ જલારામ બાપાની જન્મ જયંતિનું ઉત્સવ ઉજવવામાં આવે છે ત્યાં અલગ અલગ જગ્યાએ જલારામ બાપાની કુટીરનું નિર્માણ કરે છે. જલારામ કુટીર ગ્રુપ જલારામ જયંતિના લગભગ એક મહિના પહેલાં તડામાર તૈયારીઓ કરે છે. જલારામ કુટીર ગ્રુપમાં ત્રીસથી વધુ નાનાથી લઈને મોટા નામી અનામી લોકો સેવાનું કાર્ય કરે છે. તમે પણ અમારી સાથે જોડાઈ શકો છો સેવાના કાર્યમાં. આપનું યોગ માર્ગદર્શન આવકાર્ય રહેશે, સૂચનો પણ આવકાર્ય રહેશે. તમે અમારી સાથે ફેસબુકના માધ્યમથી પણ જોડાઈ શકો છો. અમારું ફેસબુકનું આઈડી છે જલિયાણ કુટીર ગ્રુપ, તેમજ ઇન્સ્ટાગ્રામનું આઈડી છે જલિયાણ કુટીર ગ્રુપ. જય સિયારામ.
તમે કેટલા ટાઈમથી આ કરી રહ્યા છો?
આ અમે ચાર વર્ષથી કરી રહ્યા છીએ અવિરત સેવા.
આમાં કેટલા જણા છો તમે ગ્રુપમાં?
આમાં પાંત્રીસથી વધુ લોકો અમારા સાથે ગ્રુપમાં જોડાયેલા છે.
અને આપણે જે આ કરો છો તેની વિશેષતા કેવી છે?
આની આપણે જે કરીએ છીએ એની વિશેષતા એ છે કે એકદમ અદ્ભુત અદ્ભુત વાતાવરણ બની રહે, પ્લસ જલારામ બાપાનું એકદમ ભાવાત્મક દર્શન થઈ શકે અને ભક્તોને બધાને એમના આશીર્વાદ મળી શકે એવું વાતાવરણ બની જાય છે આખું.